નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને આ પહેલાંના બે શ્લોકમાં સ્પષ્ટ રીતે સમજાવ્યું કે કર્મો, આ ભૌતિક જગતમાં થતા કર્મો ગમે તેટલા મહાન અને ઉત્તમ હોય, એ કર્મોથી વધારેમાં વધારે સ્વર્ગલોક મળે, પણ કર્મો આદિ અને અંતવાળા હોવાથી એ કર્મો ક્ષીણ થાય એટલે સ્વર્ગલોકમાંથી પાછું મૃત્યુલોકમાં તો આવવું જ પડે છે. એનો અર્થ એ થયો કે કર્મો ગમે તેટલા મહાન અને ઉત્તમ હોય, જન્મ મરણના ફેરામાંથી છોડાવી શકતા નથી. મૃત્યુલોક કર્મક્ષેત્ર છે, સ્વર્ગલોક ભોગ ક્ષેત્ર છે. એટલે કર્મો કરો મૃત્યુલોકમાં, સ્વર્ગલોકમાં ભોગવો અને સ્વર્ગલોકમાં એ ભોગવાઈ જાય એટલે પાછા કર્મો કરવા માટે મૃત્યુલોકમાં આવો. બસ આ જ પરંપરા. પુનરપી જનનમ પુનરપી મરણમ જેવી વસ્તુ છે. ફરીથી જન્મો, ફરીથી મરો. વાસ્તવમાં તો મેં આ પહેલાંના એક વિડીયોમાં કઠોપનિષદની શ્લોકય ટાંક્યો હતો, સ મૃત્યો મૃત્યુ આપનોતિ. એમાં એણે જીવન વિશે વાત જ નથી કરી, મૃત્યુથી મૃત્યુને પ્રાપ્ત કરે છે. એટલે મૃત્યુથી મૃત્યુ સુધીની યાત્રામાં જીવન એક સ્વપ્ન કે આભાસ જેવું જ છે, કર્મક્ષેત્રનું જીવન. ભગવાન હવે વચન આપે છે, જે પરમાત્માની પ્રાપ્તિ કરવા ઈચ્છે છે, જ્ઞાન પ્રાપ્તિ કરી પરમાત્માના સ્વરૂપને, તત્વને જાણવા માગે છે, એને ભગવાન વચન આપે છે કે જો તું મને મારી પ્રાપ્તિ એટલે કે મને જ પ્રાપ્ત કરવો છે એવું ધ્યેય બનાવીને અનન્ય મનથી, એકાગ્ર ચિત્તથી મારી ભક્તિ કરીશ, મારું મને જાણવાનો પ્રયત્ન કરીશ, તો તારા યોગક્ષેમની કાળજી હું જાતે લઈશ, વહામ્યહમ. હવે આપણે પહેલાં એ જાણી લઈએ યોગ અને ક્ષેમ એટલે શું. યોગ એટલે કે જોડાણ, કનેક્શન, ઈચ્છિત વસ્તુ સાથેનું જોડાણ અથવા તો ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ.
આપણે યોગ કહીએ છીએ એટલે ભગવાનની પ્રાપ્તિ માટે જ હોય છે વાસ્તવમાં તો. અત્યારે તો જો કે જે યોગા યોગા કરીને શરીરની કસરતો કરે છે, આસનો કરે છે, એ વસ્તુ યોગા નથી. યોગા એટલે કોઈને કોઈ ઈચ્છિત વસ્તુ સાથેની પ્રાપ્તિની ઈચ્છા. અને ક્ષેમ એટલે આપણે જે વસ્તુને પ્રાપ્ત કરીએ છીએ એને જાળવી પણ રાખવી પડે, મેન્ટેનન્સ. હવે જ્યાં સુધી દેહ છે, આ વાસ્તવમાં જોવા જઈએ તો ભગવાનનો આ જે એક શ્લોક છે, યોગક્ષેમમ વહામ્યહમ, તો આપણને એમ થાય કે યોગક્ષેમ કયા ક્ષેત્રમાં? તો એ ભૌતિક ક્ષેત્ર માટે પણ ભગવાનનું વચન છે, આધ્યાત્મિક ક્ષેત્ર માટે પણ ભગવાનનું વચન છે. આપણે ભૌતિક ક્ષેત્રની વાત લઈએ તો જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી આપણે સંસારમાં છીએ, જરૂરિયાતો છે, આવશ્યકતાઓ છે, જવાબદારીઓ છે. તો ભગવાન એમ કહે છે કે જો તું અનન્ય મનથી એકાગ્ર ચિત્તે મારી ભક્તિમાં લાગેલો રહું, મને જ પ્રાપ્ત કરવા છે એ ઈચ્છાથી, તો તારે પછી એ તારી જે જરૂરિયાતની વસ્તુઓ છે, તારી જે જવાબદારીઓ છે એની ચિંતા તારે નહીં કરવાની, એ ચિંતા હું કરીશ. તારી સંસારી મનુષ્યને એમ લાગે છે જો કે હું ભગવાનની ભક્તિમાં લાગેલો રહીશ તો મારી આ જરૂરિયાતો કોણ પૂરી પાડશે, મારી આ જરૂરિયાત, અરે મારી આ જવાબદારીઓ કોણ નિભાવશે, સાંસારિક જવાબદારીઓ. તો ભગવાન એટલા માટે વચન આપે છે કે તારે ભૌતિક જગતમાં જે જરૂરિયાતો છે, આવશ્યકતાઓ છે, હું જરૂરિયાતો અને આવશ્યકતાઓ શબ્દ બોલું છું, ભોગોની ઈચ્છાઓ નહીં. તમારે એક ઘરની જરૂર છે એ બરાબર છે, પણ પછી બંગલો લઉં ને મહેલ લઉં એ ભોગની ઈચ્છા થઈ ગઈ. તમારે કારની જરૂર છે, તમે સાદી તમારી કેપેસિટીમાં આવતી એવી એક કાર વસાવો તો યોગ્ય છે ને જરૂરી પણ છે. પણ હું ફરારી લઉં ને BMW લઉં ને મર્સિડીઝ લઉં એ ભોગ બુદ્ધિ થઈ જાય છે. તમારી પાસે અઢળક પૈસો હોય ને તમે એ ઈચ્છા કરો એ બરાબર છે, પણ સામાન્ય માણસોને તો એમ હોય છે કે મારી સામાન્ય જરૂરિયાતો કોણ પૂરી પાડશે, મારી સામાન્ય જવાબદારીઓ કોણ નિભાવશે. તો ભગવાન વચન આપે છે કે તારી એ જરૂરિયાતો પણ હું પૂરી પાડીશ, તારી જવાબદારીઓ પણ હું નિભાવીશ. તું અનન્ય મનથી મારી ભક્તિ કર.
અને ભગવાન શું કહે છે કે તું મારી ભક્તિમાં લાગેલો રહું અને જો હું તારું કશું જ ના કરું તો પછી ભગવાન તરીકે મને કોણ માનશે? તારે મનુષ્ય તરીકે તારી સમાજમાં ઇજ્જત સાચવવાની છે, તો મારે પણ મારી ભગવાન તરીકેની ઇજ્જત સાચવવાની છે. એટલે તું આ બધી ચિંતાઓ છોડ. જો ખરેખર તારી ઈચ્છા હોય કે મને પ્રાપ્ત કરવો છે, આત્મા જગતમાં આવવું છે, તો તારે ચિંતા નહીં કરવાની. તારા ભાગે જે કર્મો આવ્યા છે, જે જવાબદારીઓ આવી છે, એને વિવેક બુદ્ધિ રાખીને પ્રયત્નો કરે પ્રાપ્ત કરવા. બાકીનું બધું મારા પર છોડી દે. ભગવાન સર્વસમર્થ જ છે, સર્વજ્ઞ છે. ભગવાનને ખબર છે કે મારા ભક્તને શું જરૂર છે. એ સર્વજ્ઞ છે એટલે એ જાણે છે. ભગવાન એ વસ્તુ પૂરી પણ પાડી શકે છે, કારણ કે સર્વસમર્થ છે. ફક્ત આપણે શ્રદ્ધા રાખવાની છે ભગવાનના શબ્દોમાં કે યોગક્ષેમં વહામ્યહમ, તારી જરૂરિયાતો હું પૂરી પાડીશ, તારી જવાબદારીઓ હું નિભાવીશ. મારા જીવનમાં તો હું તમને સાચું કહું તો આ શ્લોક પરફેક્ટ લાગુ પડ્યો છે. પછી મારા છોકરાઓની ભણતરનો સવાલ હતો, એમની નોકરીઓનો સવાલ હતો, એમના લગ્ન વિશેનો સવાલ હતો. મારાથી થાય એટલું મેં કર્યું જ હતું, પણ છેલ્લે પછી કૃષ્ણના નામે સોંપી દીધેલું કે તું જે કરે બરાબર છે, કર, ને બધું સારું જ થયું. તમે પણ શ્રદ્ધા રાખો કે થશે જ. હવે ભગવાન આપણે આધ્યાત્મિક ક્ષેત્ર વિશેની વાત કરીએ. ભગવાન આધ્યાત્મિક ક્ષેત્રમાં એમ કહે છે કે જો તું આધ્યાત્મિક ભૌતિક જગતમાંની રસ બુદ્ધિને ભોગ બુદ્ધિ દૂર કરી આત્મજગતમાં દાખલ થવા માગતો હોય કે જ્યાં અખંડ અને પૂર્ણ સુખ શાંતિ છે, તને જ્ઞાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો હું તારો હાથ પકડીને તને આત્મજગતમાં લઈ જઈશ. અને એટલું જ નહીં, તું તને આત્મજગતમાં પહોંચાડ્યા પછી તું ત્યાંથી વિચલિત ના થાય, એવી વ્યવસ્થા પણ હું કરીશ. જોકે આવું ભગવાન આગળ કહેવાના જ છે, યદ ગત્વા ન નિર્વંતે. પણ આ તો અત્યારે કહું છું કે ભગવાન એ પણ આપણને વચન આપે છે કે ત્યાંથી તારે પાછું નહીં આવે આવવું, તારે પાછું ના આવવું પડે એવી વ્યવસ્થા પણ હું કરી દઈશ. જો તું સર્વસ્વ ત્યાગી ને મારી ભક્તિમાં લાગેલો રહું, મને પ્રાપ્ત કરવાના પ્રયત્નોમાં મચ્યો ને મચ્યો રહેતો હોઉં અને હું તારા માટે કશું ના કરું તો મારું ભગવાનપણું પણ લાજે. આપણું આ લોકનું અને પરલોક બંનેનું કલ્યાણ ભગવાનના માથે નાખી દઈને નિશ્ચિંત થઈ જવાનું. શ્રદ્ધા હોવી જોઈએ. આપણને શ્રદ્ધા નથી રહેતી કે ભગવાન કરશે કે નહીં કરે, ભગવાન કરશે કે નહીં કરે, ભગવાન કરશે, એટલા માટે જ છે તે આપણી શ્રદ્ધા ડગે છે. અને વળી પાછા આપણે આત્મા જગતમાંથી આ ભૌતિક અનિશ્ચિત જગતમાં આવી જઈએ છીએ અને પાછા આપણા કર્તાભિમાનને ભોગતાભિમાનમાં લાગી જઈએ. ભગવાને અર્જુનની સાથે રહીને એને મહાભારત જેવું મહાન યુદ્ધ જીતાડી આપ્યું, તો આપણે એના શરણમાં રહીએ, એની ભક્તિ કરીએ, તો એ આપણી જોડે રહીને આપણું આ જીવન યુદ્ધ નહીં જીતાડી આપે? શું એ અર્જુનના જ છે, આપણા નથી? ભગવાન તો સર્વવ્યાપી છે. એ જેટલા અર્જુનના હતા એટલા જ આપણા છે. ફક્ત આપણે ભગવાનમાં શ્રદ્ધા રાખીને એમની ભક્તિ કરતા રહેવાનું છે. જેટલું થાય એટલું આપણાથી કરવાનું, બાકીનું બધું ભગવાન પર છોડી દેવાનું. નિશ્ચિંત થઈ જવાનું કે જે થશે એ બધું ભગવાનની ઈચ્છા અને ભગવાનની શક્તિથી થવાનું જ છે અને એને કોઈ રોકી નથી શકવાનું. અને ભગવાન તો મારા ખાસ ભાઈબંધ છે, કેમ ના કરે? હું કહું ને કેમ ના કરે? એટલી શ્રદ્ધાથી તમે જો મિત્ર બનીને એને કહો તો તમને એવું લાગશે મેં અર્જુનની વાત કરી ત્યારે અર્જુનને બધા જ રસ્તા, અર્જુન ભીષ્મને ના મારી શકત, અર્જુન દ્રોણાચાર્યને ના મારી શકત, અર્જુન કર્ણને પણ ના મારી શકત. એકેને મારવાની ક્ષમતા અર્જુનમાં સ્વયં રીતે નથી. દરેકના આઈડિયા ભગવાને જ આપ્યા છે. માટે જો એક વખત તમે ભગવાનની ભક્તિમાં લાગી જાઓ, ભગવાનની ના સર્વજ્ઞતા અને ભગવાનની સર્વસમર્થતા ઉપર શ્રદ્ધા કરીને, અને પછી જુઓ, એ ભગવાનના માથે બધું નાખી દઈ નિશ્ચિંત થઈને જે જીવનમાં સુખ શાંતિનો આનંદ મળે છે એ આ ભૌતિક જગતના સુખ શાંતિના આનંદ કરતાં હજારો ગણો છે એવું તમે જાતે અનુભવતા થઈ જશો. પ્રયત્ન કરી જુઓ. ખાલી ક્લિક ક્લિક સેવ ફરગેટ કરીને આ શ્લોક સાંભળીને ભૂલી ના જતા. તો યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાન હવે આપણે આ ભક્તોની વાત ચાલે છે, તો ભગવાન હવે બીજા બે શ્લોકોમાં એમ કહેવાના છે કે તું ગમે તેટલો દુરાચારી હોઈશ, તું ગમે તેટલો પાપી હોઈશ, પણ જો તું એકવાર નિર્ધાર કરી લઈશ કે મારે ભગવાનની ભક્તિ કરવી જ છે અને ભગવાનની પ્રાપ્તિ કરવી છે, તો તું પણ ધર્માત્મા બની અને મને પ્રાપ્ત કરી લઈશ. આપણે એ આવતા વિડીયોમાં જોઈશું. મારા ભાઈઓ બહેનો, આપણે નવમા અધ્યાયના અંત સુધી આવી રહ્યા છીએ. આના પછી બે જ વિડીયો રહ્યા છે. તો હું આપને ફરીથી કહું છું કે હું મારા વિડીયોમાં શરૂઆતથી કે મધ્યમાં નથી કહેતો કે આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તો મારા મનમાં આવે છે ને જે રીતે હું સમજ્યો છું એ રીતે તમને કહું છું. પણ યાદ રાખો કે ભગવદગીતા એ ઉપનિષદોનો સાર છે. એટલે જે માણસ તમને ઉપનિષદોના સંદર્ભમાં ભગવદગીતા સમજાવશે તો તમે બરાબર રીતે, સારી રીતે સમજી શકશો. તો આપ આ ચેનલ સાંભળતા રહો, જો રસ પડે તો. એમ લાગે કે મારે આત્મજગતમાં જવું છે તો. અને આપના જેવા જે જ્ઞાન જિજ્ઞાસુ મિત્રો મંડળમાં જે હોય એમને કહો. કદાચ એવું બને કે એમને ખબર ના હોય કે ગુજરાતીમાં આવી સરળ ભાષામાં ભગવદગીતા કહેનાર પણ કોઈ છે. અને બીજું તમને કહું કે કદાચ તમને ભૂલી જવાય, યાદ ના રહે, વિડીયો ફરીથી ના સાંભળવો પડે, તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ જે હું કહું છું એ બધું લખીને આપું છું, તમે એ વાંચવાની ટેવ પાડો. અને વધારે નહીં તો મારું ટાઇટલ વાંચો. ટાઇટલ વાંચશો ને તો પણ તમને આખા શ્લોકનો સાર મળી જશે. તો મારા ભાઈઓ બહેનો, હવે આપણે આવતા વિડીયો સુધી નમસ્કાર.